અંકલેશ્વર ખાતે અખિલ રાજસ્થાન સેવા મંડળ દ્વારા ગુજરાત કોંગ્રેસ પ્રભારી અશોક ગેહલોતના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અશોક ગેહલોતે અંકલેશ્વર સહિતના ઔદ્યોગિક વિકાસ સહિત તમામ વિકાસ કોંગ્રેસે કર્યા હોવાનું જણાવી આજે ભાજપ તેનો શ્રેય ખોટી રીતે લેતો હોવાનું જણાવ્યું હતું. તેઓએ રાજસ્થાન સમાજને સંગઠિત થઈ કોંગ્રેસને વિજયી બનાવવા હાકલ કરી હતી.
के रूप में सबको बुला लिया और जो उत्साह नजर आता है उससे मुझे लगता है कि जो भरत भाई ने अपील की है उस अपील के आधार पर आप लोग, क्योंकि हम सब यहाँ पर आए हैं और पूरे गुजरात के चुनाव तक मुझे भी, राजेंद्र सोलंकी जी को भी, सबको यहाँ रहना है और राजस्थान से और भी लोग आएंगे। तो आप सोच सकते हो कि राजस्थान और गुजरात पड़ोसी राज्य है और सोनिया गांधी जी ने, राहुल गांधी जी ने जिम्मेदारी सौंपी है पड़ोसी को, और क्योंकि आप राजस्थान से आए तो इसलिए आप भी पड़ोसी हो, बल्कि आप तो यहाँ के बाशिंदे बन गए। तो भरत भाई ने कहा कि आप तो यहाँ बाशिंदे ऐसे बन गए हो, पूरी तरह मिलजुल गए हो।
આ પૂર્વે રાજસ્થાન સમાજના આ સમારંભમાં પધારેલ કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદભાઈ પટેલે જીએસટીના મુદ્દે ભાજપ સરકારને યુટર્ન સરકાર હોવાનો આક્ષેપ સાથે અધૂરી તૈયારીએ તેનો અમલ કરાયો હોવાથી સમસ્યાઓ સર્જાઈ રહી છે, તો આ સરકાર સરમુખત્યારની જેમ વર્તી તમામ પ્રકારના વિરોધને દમન કરી દાબી દેવાનો પ્રયાસ કરે છે, તેને સખત શબ્દોમાં વખોડી કાઢતા હોવાનું કહ્યું હતું.
સી, માત્ર જીએસટીનો સવાલ નથી. આ સરકાર જે છે, પછી એ રાજ્ય સરકાર હશે કે કેન્દ્રની સરકાર હશે, અને ખાસ કરીને પ્રાઇમ મિનિસ્ટર, એટલે આ સરકાર જે છે જેમના નેતૃત્વમાં ચાલે છે એ યુટર્ન સરકાર છે. જીએસટીની જે કંઈક સમસ્યા છે ઘણા વખતથી ચાલે છે. આઠ વર્ષ સુધી તો એમણે જીએસટીના બિલને પાસ નહીં થવા દીધું, બ્લોક કર્યું, અને એના માટે કોઈક જવાબદાર હોય તો બે સરકારો હતી, ગુજરાતની સરકાર અને મધ્યપ્રદેશ સરકાર, અને તે વખતના મુખ્યમંત્રીશ્રી. હવે જ્યારે જીએસટી લઈ આવ્યા છે ત્યારે એક તો એને મની બિલમાં કન્વર્ટ કર્યું કે જેને કારણે જે એમેન્ડમેન્ટ રાજ્યસભામાં પાસ થવા જોઈએ એ થઈ નહોતા શક્યા અને એને કારણે મુશ્કેલી ઊભી થઈ. જો જે બિલ અમારું જૂનું હતું એમાં કેટલાક વ્યવહારુ રસ્તાઓ કાઢ્યા હતા, એ જો નહીં આ લોકો એના પર ધ્યાન આપ્યું હોત તો આજે પરિસ્થિતિ નિર્માણ નહીં થતી. અને ખાસ કરીને જ્યારે પણ લોકશાહીમાં પ્રજાનો અધિકાર છે કે પોતાનો અવાજ, જ્યારે પણ એમને એમ લાગે કે કોઈક જગ્યાએ અન્યાય થઈ રહ્યો છે ત્યારે અવાજ રજૂ કરવા માટેનો અધિકાર છે. પરંતુ આ સરકાર અને જે કંઈક પ્રાઇમ મિનિસ્ટર છે એમને તો માત્ર એક જ વોઇસ, એક જ અવાજ હોવો જોઈએ, બીજો કોઈ અવાજ હોવો નહીં જોઈએ. બીજો અવાજ એમને ઘોંઘાટની જેમ લાગે છે, અકળામણ થાય છે એમને. અને તમે જુઓ છો કે જ્યારે પણ કોઈ કાર્યક્રમો થાય છે ત્યારે કોઈક આંદોલન કરવાના હોય કે નહીં કરવાના હોય, વિરોધ પક્ષના જે કંઈક લોકો છે સવારે ચાર પાંચ વાગે આવીને એમને પકડીને લઈ જવા અને મૂકી દેવું, આ એક તંદુરસ્ત લોકશાહી પ્રક્રિયાની નિશાની નથી. હું માનું છું ત્યાં સુધી એક સરમુખત્યારશાહી તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. જે રીતે સુરતમાં બન્યું, જે રીતે વેપારીઓ આંદોલન કરતા હતા, શાંતિપ્રિય આંદોલન હતું, એમાં લાઠીચાર્જ કરવાની શું જરૂર હતી?
અને જે લોકો આ સરકારના સમર્થક રહ્યા છે એની સાથે જે રીતે થઈ રહ્યું છે, ઠીક છે, પ્રજામાં કોઈ સમર્થક નહીં સમર્થક એનામાં હું જવા માંગતો નથી, પરંતુ આખર તો કોઈ પણ હશે, જે પણ સરકાર હશે, એણે દરેકની વાત સાંભળવી જોઈએ. જેને અન્યાય થયો એને ન્યાય આપવો જોઈએ. ત્યારે જે કંઈક સુરતમાં બન્યું છે, બીજી બધી જગ્યાએ પહેલાં પાટીદાર સમાજ સાથે થયું, પછી બહેનો સાથે થયું, આંગણવાડીના જગ્યાએ બહેનો છે, જે કંઈક બહેનો જ્યારે પણ કંઈક આંદોલન સત્યાગ્રહ કરવામાં આવે છે ત્યારે પોલીસ દમન કરે છે, અત્યાચાર કરે છે, એ વાત બરાબર નથી. ત્યારે આવી બધી બાબતોનો સખ્ત શબ્દોમાં વખોડી.
પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ રાજ્યમાં કાયદો અને તેની વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ હોવાનો આક્ષેપ કરવા સાથે શંકરસિંહ વાઘેલા તેઓના વિરોધના પ્રશ્ને તે ભૂતકાળ હોવાનું અને મીડિયાની ઉપજ હોવાનું કહી સૌ સાથે હોવાનું કહ્યું હતું.
ગુજરાતની કોંગ્રેસ મજબૂત છે, એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી ગભરાઈ ગઈ છે. વિજયભાઈ રૂપાણી અથવા એમના પ્રદેશ પ્રમુખની શક્તિ નથી, નેતૃત્વ નથી, આવડત નથી, વહીવટ નથી અને એટલા જ માટે વારંવાર વડાપ્રધાન અને એમના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે ગુજરાત આવવું પડે છે, જેથી કરીને એમના પક્ષને સરખો કરે અને પ્રજામાં એમનું ડૂબતું નાણ વાણને બચાવવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે.
શંકરસિંહ વાઘેલાએ આપની આપના નેતૃત્વ સામે પ્રશ્નો ઉઠાવ્યા છે, એના માટે આપ શું કહેશો?
એ જૂની વાતો, એમણે એવું કંઈ કહ્યું નથી, મીડિયાએ ઉઠાવેલી વાતો છે. અમે બધા સાથે મળીને જ કામ કરીએ છીએ. શંકરસિંહજી સિનિયર લીડર છે, કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા છે અને તમે ટીવીમાં રોજ જોતા હશો કે અમે સાથે મળીને કામ કરીએ છીએ.
સમારંભમાં અંકલેશ્વર રાજસ્થાન સમાજના અગ્રણીઓ સહિત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને શહેર જિલ્લાના કોંગી અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.